ચાલો, આજની recipe એક એવી મસ્ત તમારે કે શિયાળામાં અત્યારે જે આપણે વસ્તુ નાખવાની છે એની મોસમ અત્યારે સદા બહાર ચાલી રહી છે. તો ટૂંકમાં હેલ્ધી recipe કઈ, તંદુરસ્તીનો ખજાનો કઈ, ગુણોનો ભંડાર કઈ, એવું અત્યારે શિયાળાનું આ શાક આપણે શાક બનાવવાના છે. તમને એવી મજા આવે ટૂંકમાં આ શાક બનાવીને, છોકરા ન ખાતા હોય બાળકો અને બધાયને ભાવે એવું મસ્તીનું આ શાક બનશે. તો વીડીયો સ્કીપ ન કરતા પૂરો જોજો, તમને બહુ મજા આવશે. જય સોમનાથ મહાદેવ, જય હનુમાન દાદા, જય મનપૂર્ણા માતાજીનું, હનુમાન દાદાનું, સોમનાથ દાદાનું નામ લઈ એટલે કોઈ વિઘ્ન ના આવે, ન કોઈ પણ વસ્તુ તમારે નાખવું પડે ને એ આનંદમાં રહી રહીને બનાવવાનું. ગમે એ વસ્તુ શાક બનાવો કે ગમે ત્યાં જાઓ, હંમેશા આનંદમાં જ રહેવું. તો recipe હવે આપણે હમણાં ચાલુ કરીએ છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
જો આમાં 4 ચમચી જેટલું તેલ લીધું છે ને આમાં છે પાલક છે, ધાણાભાજી છે અને મેથી છે. બધી થઈને અમારી કાઠિયાવાડી ભાષામાં જે કહેવાય ને એ એક પૂરીઓ આખો છે. હવે એને તેલમાં તરવાનું છે. તેલ આવી જાય ને પછી આ નાખી દેવાનું, ટૂંકમાં સાતળવાનું છે બધું. આ ધોઈ નાખ્યું 3-4 પાણી અમે.
अरे कहना क्या चाहते हो?
વીડીયો સ્કીપ ન કરતા, ખાલી આ 3 વસ્તુ જ નહીં આવે, હજી 2-3 વસ્તુ બીજી પણ આવશે, બહુ તમને મજા આવશે. હવે એમાં નાખી દેવાનું થોડુંક અમથું મીઠું, એટલે આ જલ્દી પાકી જાય. જા હમણાં હાવ જીરીક થઈ જાય. તો ધીમે ધીમે ચડવા માંડ્યું. જે આપણે જે વસ્તુ નાખવાની છે ને એ અહીંયા બફાય છે. જા સતળાઈ ગયું આ ક્લાસથી. જો આવી રીતના થઈ ગયું ને હાવ ઓછું. આવી રીતના જરાક ક્રિસ્પી થાય ને ત્યાં સુધી થોડુંક કરવાનું. ચાલો હવે વઘારની તૈયારી કરીએ છીએ ચાલુ. આમાં 5 ચમચી જેવું તેલ નાખ્યું છે, આવડી આ મોટી ચમચી. એમાં 3-4 લવિંગ, એક તજપાન, એક તજનો ટુકડો ને આ ફૂલ ચક્કર બધું નાખી દેવાનું.
એને જરાક પાકવા દઈ. ફૂટવા માંડ્યું બધું. અને હું હું વસ્તુ નાખીએ છીએ, વીડીયો સ્કીપ ન કરતા. અને અડધી ચમચી જેવું આખું જીરું, પછી અડધી ચમચી જેવી હિંગ, ને અમારી વાડીનો લીમડો, મીઠો લીમડો, ને જરાક પાકવા દઈ. હવે છે આ આદુના ટુકડા કરી નાખ્યા છે, આદુ, લસણ અને એક મરચું છે મોરું, એના ટુકડા કરી નાખ્યા બધા એના. અને ગુલાબી રંગ થાય ને ત્યાં સુધી પકવવાનું. ને જે મેં આપણે બાફવા જે વસ્તુ મૂકી હતી ને એ તો ખાસ જોજો, વીડીયો સ્કીપ ન કરતા પૂરો જોજો, બહુ મજા આવશે આજની તમને આ શાકની recipe.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
જો ગુલાબી રંગ થવા માંડ્યો. હવે આવા માંડ્યા અમારે અહીંયા દેશી ટમેટા. જુઓ, આ 4 ટમેટા છે મોટા, એ દેશી હાઈ ક્લાસ શાક થાય મસ્તીનું. અમારે ગામડામાં તો બધી દેશી આવવા માંડ્યું હાઈ ક્લાસ. અને જે આપણે બાફવા મૂક્યું હતું ને એ અમારી વાડીનું જ છે. અમે વાડીએ ગયા હતા, એનો બ્લોગ મૂકેલો છે અમારી બીજી ચેનલ સામાણી ફેમિલીમાં, તો એમાં તમે જોઈ શકો છો. એમાં અમારા બ્લોગ આવે છે સામાણી ફેમિલીમાં. આમાં અમે recipe મૂકીએ છીએ. આમાં નાખી દે હું થોડું ગમતું મીઠું, જાજુ નહીં, કારણ કે આપણે ઓમાંય મીઠું નાખ્યું ને પછી ડબલ ગણું મીઠું ન થઈ જાય એ જોવાનું, છેલ્લે ચાખી જવાનું. નવા માટીના વાસણમાં બનાવો ને એટલે ઓર મજા આવે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આ જ્યાં સુધી પાકે ત્યાં લગભગ 2 મિનિટ સુધી એને ઢાંકી દઈ. ચાલો હવે જોઈ લઈ ટમેટા કેવા, વાહ, જો મસ્ત પાકી ગયા ને, મસ્ત ખુશબુ આવી. કાજીલ
હા, મસ્ત ખુશબુ આવી.
ગ્રેવી જેવું થઈ ગયું ને હાઈ ક્લાસ.
હા હો.
દેશી ટમેટા જ ઓર મજા આવે અહીંયા, ગામડાની મજા જ ઓર છે, સમજ્યા?
હવે નાખી દઉં આપણે આ બે મરચાં લીધા છે, એ મોરા છે, એ નાખી દઉં. એને ચીરિયા કરી નાખ્યા છે, એને એની હારે પકાવશું. એટલે વીડીયો તો જરાય સ્કીપ ન કરતા. આમાં વઘારની અને મસાલા ક્યાં ક્યાં આપણે નાખીએ છીએ એની જ ખૂબી છે. ચાલો હવે જો આ એકલા પાકી ગયું. હવે નાખી દઈ મસાલા, ધાણા જીરું 1.5 ચમચી જેવું, થોડીક અમથી 5 ચમચી જેવી હળદર. એને આની હારે તે પકવી નાખીએ, ખાલી અડધી મિનિટ પૂરતું, જાજુ નહીં. મસાલા બરવા ન જોઈએ એ ધ્યાન રાખવાનું. જો કેટલું મસ્ત થઈ ગયું આ ગ્લાસ. હવે નાખી દેવાનું એક કપ વ્હાઈટ, ટૂંકમાં એક ગ્લાસ જેટલું પાણી,
Once more! Once more! Once more!
એક ગ્લાસ બસ, જાજુ નહીં. હવે ગેસ કરી દેવાનો ફૂલ અને જરીક વાર હલાવી નાખીએ. હવે આપણે આ નાખી દઈ જે તળ્યું હતું ને એ મેથી, પાલક અને ધાણા ભાજી આપણે તળી હતી. આમાં મેથી તમે તરી નાખો ને આવી રીતના તો કડવી તો જરાય ન લાગે. જો આ વાટકાનું માપ છે એ લ્યો. આ અમારી વાડીના લીલા જીંજરા, એમાં મીઠું ને હળદર નાખ્યું હતું. હવે જીંજરાને કેવી રીતના નાખો ને એ તમે જોજો, વીડીયો તો જરાય સ્કીપ ન કરતા. એટલે જીંજરાની અંદર સ્વાદ બેસી જાય. તો કેવી રીતના બેહે તો હમણાં આપણે બતાવીએ. હાલો હવે નાખી દઈ થોડીક આ તીખી ચટણી, લાલ ચટણી. તમારે આ શાક જેવું તીખું કરવું એવું કરવાનું. અમે પોણી ચમચી જેવું, અમે તીખું ઓછું ખાઈ છીએ. એટલે આ ચટણીને હવે જરાક પાકવા દઈ. હવે આપણે કેવી રીતના ઓલા કર્યા એ તમે જોજો. જો આને ટૂંકમાં આખા પાકા ખાંડી નાખ્યા લ્યો એ જીંજરાને, પછી આપણે બધા નાખી દઈએ. કેટલું મસ્ત શાક થાય તમારી રીતે તમે અમને કયો છે. બધા મસાલા ચડી જાય, આમાં ખબર પડશે જીંજરા નાખાય. અને અત્યારે શિયાળામાં આનું શાક કરીને બનાવાય જ.
પાણી ઘટે તો તમારે નાખવાનું. છેલ્લે હજી હું વસ્તુ નાખીએ છીએ એ તીમાં જજો, એ અત્યારે અત્યારે જ આવે, પછી ના આવે શિયાળામાં જ. એટલે હજી આ શાકની recipe પૂરી નથી થઈ ગઈ. જો રસો ઘાટો થવા માંડ્યો, હજી થોડુંક પાણી નાખવું જોઈએ, સમજી ગયા? એટલું પાણી થોડુંક નાખી હજી એને અડધી મિનિટ જેવું પાણી નાખ્યા પછી પાકવા દે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હવે છેલ્લે થોડોક 5 ચમચી જેટલો જાજો નહીં ગરમ મસાલો, પછી ધાણા ભાજી હારી પૈટ. અત્યારે તો દેશી ધાણા ભાજી અમારે હારામાં હારી આવે છે. હવે જે વસ્તુ નાખીએ એ અત્યારે શિયાળામાં જ આવે. આ તમારે જેટલી નાખવી એટલી લ્યો. લીલી દ્રાક્ષ કેટલી મજા આવશે લ્યો શાકમાં. એ લીલી દ્રાક્ષ કેવું મસ્ત લાગે શાક, જેટલી તમારે પછી નાખવી હોય એટલી. ને આવી દ્રાક્ષ લ્યો ને પોળી મીઠી હોય બહુ, આમ લાંબી દ્રાક્ષ લ્યો ને એ, આ તો કોઈને ખ્યાલ ન હોય તો. ગોળ દ્રાક્ષ લ્યો ને ખાટી હોય, ના મીઠી મધુરી જેવી લાગે. જો દ્રાક્ષ છેલ્લે નાખવાની, કેવું મસ્ત શાક થયું. બધાને ભાવે ને, મેં તમને કીધું એમ. છોકરા નહીં ખાતા હોય તો ખાય, આમાં ખબર પડશે. લ્યો જોવો જોઈએ કે જીંજરાનું શાક છે આ. તો હવે અહીંયા આપણી recipe પૂરી કરીએ છીએ. શાક થઈ ગયું રેડી. જય મા અન્નપૂર્ણા, જય સોમનાથ મહાદેવ, જય હનુમાન દાદા, જય બજરંગબલી. જો અમારી આ recipe તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. બાજુમાં સબસ્ક્રાઈબની બાજુમાં બેલ આઇકન હોય એને દબાવી દેજો, એટલે તમને નવી નવી જે recipe અમારી આવે એ તમને પરબારી નોટિફિકેશન આવ્યા રાખે. સોમનાથ દાદા, હનુમાન દાદા તમારે બધાની રક્ષા કરે. જય મા અન્નપૂર્ણા માતાજીનું નામ લ્યો લગભગ વસ્તુ કાંઈ ઘટતી ના હોય. હજી એક વસ્તુ આપણે નાખી દઈ કહેતા હું તમને ભૂલી ગયો. આ 8-10 દાણા ખાંડના હું નાખી દઉં છું, તમને ખાલી બતાવી દઉં. એટલે આનો સ્વાદ જે કાંઈ મસાલા આપણે નાખ્યા હોય ને
अकेले अकेले मजे नहीं लेने दूंगा, मुझे भी चाहिए।
એ બધાનો સ્વાદ આમાં બેસી જાય. 8-10 દાણા જ ખાંડના નાખવાના.